ઉમરકોટ અને મહાદેવીયા ગામની સરકારી જમીનના ખોટા હુકમના કૌભાંડ મામલે વધુ એક આરોપીનું નામ ખુલ્યું હોવાની માહિતી સૂત્રોએ જણાવી. અમીરગઢમાં સરકારી જમીનના ખોટા હુકમ કરી ભેજાબાજોએ લોકો પાસેથી પૈસા પડાવી કરોડોનું કૌભાંડ આચર્યું હતું. જમીન કૌભાંડ મામલે તેમજ સરકારી કર્મચારીનો દુરુપયોગ કરી ખોટા હુકમ કરનાર આરોપી કિરણ રણાવાસિયાની પાંચ દિવસ પહેલા અટકાયત કરી લાવવામાં આવી હતી. કહી શકાય કે મુખ્ય આરોપી કિરણ રણાવાસિયાની મદદ કરનાર મહાદેવિયા ગામના ભરત દીપા માળીને પોલીસે અટકાયત કરી. મામલતદારના ખોટા સહી સિક્કા કરી જમીનના ખોટા હુકમ મામલે બે આરોપીઓએ અમીરગઢ પોલીસના સકંજામાં આવ્યા છે. મામલતદાર કચેરીના ખોટા ગોળ રાઉન્ડ સીલ સિક્કા અને મામલતદારની ખોટી સહી કરી જમીનના ખોટા હુકમ કરી કરોડોનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો. લોકો પાસેથી એક કરોડ પચીસ લાખનું કૌભાંડ આચરી સરકારી જમીનના ખોટા હુકમ કરનાર આરોપીઓની પોલીસે અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. સરકારી જમીનના ખોટા હુકમ કરનાર અને જમીન કૌભાંડ મામલે વધુ નામ ખુલે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે.